જય ઊંચડિયા હનુમાન દાદા. એકવાર એક ગુરુ અને એનો શિષ્ય એક ગામથી પોતાના ગામ તરફ જઈ રહ્યા હતા. તો રસ્તામાં રાત પડી ગઈ, એટલે એણે વિચાર કર્યો કે આપણે આજનો રાતવાસો આ ગામમાં ક્યાંક કરી લઈએ. તો એ રાત રોકાવા માટે થઈને કોઈ સારું ઘર અથવા સારી ધર્મશાળા શોધતા હતા. તો જતાં જતાં એક રસ્તામાં ખડકી ખુલ્લી જોઈ, તો એને જોયું તો અંદર એક મધ્યમ વર્ગનો માણસ હતો. ત્યાં જઈને ઊભા રહ્યા તો માણસ બહાર આવ્યો અને કીધું કે આવો પધારો મારા અતિથિ, મારા ભગવાન. તો એ તો બહુ ખુશ થઈ ગયો. તો એણે એને કીધું કે ભાઈ, અમારે રાતવાસો રોકાવું છે, અહીં કોઈ સારું ઘર હોય તો કયો. તો પેલા ભલા માણસે કીધું કે અમારા અહોભાગ કે અમારા આંગણે તમે રાતવાસો રોકાઈ જાઓ ને. તો ગુરુને શિષ્યએ ટૂંકમાં તે એના ઘરે જ રાતવાસો રોકાવાનું નક્કી કર્યું. એટલે રાત્રે સરસ મજાનું જમણવાર જમી વાળું કરી અને સત્સંગ કરતા હતા. તો ગુરુજીએ પેલા સામાન્ય વર્ગના માણસને પૂછ્યું કે ભાઈ, તમારું ગુજરાન અત્યારે કઈ રીતે ચાલે છે? તો પેલા માણસે કીધું કે ગુરુ, મારી પાસે 50 વીઘા જમીન છે, પણ લોકો એમ કહે છે કે એ જમીન બંજર છે, એટલે અમે કાંઈ મહેનત કરતા નથી, પણ અમારી પાસે આ એક ભેંસ છે, એનું અમે દૂધ ખાઈએ છીએ અને વધે એ દૂધ વેચી અને અમારું ગુજરાન ચલાવીએ છીએ. એમ કરી સત્સંગ પૂરો કરી અને ગુરુ, શિષ્ય અને પેલો માણસ બધે સૂઈ ગયા. રાતના 2 વાગ્યા એટલે ગુરુએ શિષ્યને જગાડ્યા અને કીધું કે ચાલો આપણે અહીંથી નીકળી જવું છે. શિષ્ય કે ભલે, કંઈ વાંધો નહીં. ગુરુને શિષ્ય નીકળી ગયા, પણ સાથે ઓલી ભેંસને પણ લેતા ગયા. હવે શિષ્ય કીધું, ગુરુજી, આપણે ખોટું તો નથી કરતા ને, કે જેને આપણે આશરો આપ્યો એને જ આપણે દગો દઈએ, આ ક્યાંનો ન્યાય કહેવાય? તો ગુરુજી કંઈ જવાબ ન આપે, મંદ મંદ હસ્યા અને પોતે ચાલતા થયા. એમ કરતાં કરતાં પોતાના ગામમાં પહોંચી ગયા, પોતાના આશ્રમમાં પહોંચી ગયા. પછી એ વાતના 10 વર્ષ વૈયા ગયા. પેલો શિષ્ય હતો એ પણ મહાતપસ્વી, એ ગુરુ જ બની ગયો. એટલે એણે પણ પોતાનો એક નવો આશ્રમ સ્થાપેલો. પણ એને એક દિવસ એક વિચાર આવ્યો કે હું અને મારો ગુરુજી 10 વર્ષ પહેલાં એક ગામમાંથી પસાર થઈ રહ્યા હતા અને ત્યાંની ભેંસ અમે લઈને આવતા રહ્યા હતા, એ માણસનું અત્યારે શું પરિસ્થિતિ છે મારે જોવી છે. હવે એ જગ્યાએ જાય છે તો એ જગ્યાએ જે ઝૂંપડું હતું, સામાન્ય મકાન હતું, ત્યાં જઈને ઊભા રહે છે ને તો જોવે છે તો ત્યાં તો આલીશાન બંગલો હતો, રાજમહેલ જેવો બંગલો હતો. એ જોઈને વિચાર પામે છે કે હું ભૂલો તો નથી પડ્યો ને? ત્યાં પેલો ભાઈ અંદરથી બહાર આવે છે અને કહે છે આવો પધારો પધારો. એ પેલા ગુરુજીને ઓળખી જાય છે. તો ગુરુજી કહે કે ભાઈ, અમે આજથી 10 વર્ષ પહેલાં તમારા આંગણે રાતવાસો રોકાણા હતા, હું અને મારા ગુરુજી હતા. તો પેલો ભાઈ કે મને સારી રીતે યાદ છે. તો કે તમે 10 વર્ષમાં અહીંથી અહીં સુધી પ્રગતિ કેમ કરી એટલી એમ? ત્યાં પેલો ખેડૂત હતો, ગરીબ માણસ હતો, એણે કીધું કે તમે તે દિવસે રાતવાસો રોકાણા, તમે સવારમાં વહેલા જતા રહ્યા, મને કંઈ ખ્યાલ નહીં. તમે ગયા પછી મારી ભેંસ પણ તે દિવસે ક્યાંક જતી રહેલી, એ પણ મને ખ્યાલ નહીં, ઘણી શોધખોળ કરી પણ મને મળી નહીં.
પછી તો આ અમારી પાસે કોઈ આવકનું સાધન ન રહ્યું, એટલે અમારી બંજર જમીન હતી એમાં અમે મહેનત કરવાનું શરૂ કરી દીધું. એટલે એમાં સારું એવું ઉત્પાદન આવવા માંડ્યું. એટલે ઉત્પાદન આવવા માંડ્યું એટલે અમે આ સામાન્ય મકાનમાંથી આ બંગલો બનાવ્યો. અત્યારે અમારી પાસે સારામાં સારું છે, ધંધો છે, મહેનત કરીએ છીએ અને સારું અમે રૂપિયા પણ રળીએ છીએ. ત્યારે પેલા ગુરુને તેના ગુરુના શબ્દ યાદ આવ્યા કે અમારા ગુરુએ આની ભેંસ શું કરવા ચોરી? જો આની ભેંસ અહીંયા રહી હોત તે દિવસે તો હજી પણ કાંઈ જ ન કર્યું હોત, એ ભેંસના દૂધમાંથી ગુજરાન ચલાવતો હોત. સાહેબ, આપણી પાસે પણ અમુક વાર સારામાં સારી ટેલેન્ટ હોય છે, પણ 10-12 હજારની નોકરી મળી જાય ને એટલે આપણે ભૂલી જતા હોઈએ છીએ. આપણને એમ થાય કે આપણું ગુજરાન હાલે છે એટલે બસ, પણ હકીકત એવું નથી હોતું. આપણે જે કાંઈ આપણી અંદરની ટેલેન્ટ હોય ને એ ગોતવી પડે છે, એની પાછળ મહેનત કરવી પડે છે, તો સફળતા જરૂર મળે જ. અસ્તુ.